સુશીલા ચેરીટેબલ ટ્રસ્ટ અને માતુશ્રી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુરતના ડીંડોલી પ્રિયંકા સોસાયટી ખાતે મહાકાલેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે ગત રોજ સાંજના સમયે જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાકાલેશ્વર મંદિરના પૂજારી શ્રી દ્વારા માહિતી આપવામાં આવી હતી કે આ ભંડારામાં દસ થી વીસ હજાર લોકોનું જમવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટ દ્વારા લગભગ છેલ્લા ત્રણ વર્ષોથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ પ્રોગ્રામમાં surat બાંધકામ સમિતિના ચેરમેન ભાઈ દાસભાઈ પાટીલ, અમુલભાઈ સિંઘ ખેડેકર અને સદાશિવ નાના અને પ્રહલાદભાઈ પાટીલ, દિનેશભાઈ પાટીલ, મંદિર ટ્રસ્ટના પ્રમુખો, સોસાયટી મેમ્બરો હાજર રહ્યા હતા. સુશીલા ચેરીટેબલ ટ્રસ્ટ વતી મનીષભાઈ નાયક, સુભાષભાઈ ઠાકરે, રંજીતાબેન શર્મા, પરવીન પઠાણ તેમજ સહયોગી ટીમ હાજર રહી હતી. આ પ્રોગ્રામની શરૂઆત મનીષભાઈ નાયક દ્વારા મંદિરમાં આરતી કરીને કરવામાં આવી હતી અને મનીષભાઈ નાયક દ્વારા એવી માહિતી આપવામાં આવી હતી કે સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજેન્દ્રભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ટૂંક સમયમાં બ્લડ કેમ્પ, જાહેર ભંડારો તેમજ ભૂલકાઓને ખાદ્ય પદાર્થનું વિતરણ વગેરે અન્ય ઘણા બધા સરાહનીય અને સમાજ સેવી કાર્ય કરવામાં આવ્યા છે.
मेरा नाम बागीश मिश्रा।
कौन सा विस्तार है ये?
यहाँ ये प्रियंका सोसाइटी का महाकालेश्वर मंदिर है।
अच्छा।
यहाँ शिवरात्रि के उत्सव में यहाँ भंडारे का आयोजन किया गया है। मैं काशी का बागीश मिश्रा। ये तीसरा साल है, तीसरा साल का पूजा है मंदिर का। तो महाशिवरात्रि के दिन पंद्रह से बीस हज़ार पच्चीस हज़ार तक पब्लिक यहाँ पे भोजन लेती है। भंडारे का आयोजन किया जाता है। महाकालेश्वर मंदिर की तरफ से देवों के देव महादेव महाकालेश्वर महाराज की पूजा पाठ यहाँ पे चल रहा है। इसके आयोजन में यहाँ पे भंडारे का आयोजन किया गया।
મનસુખા રમણલાલ નાયક,
કયો વિસ્તાર છે આ?
ડીંડોલી નવાગામ.
શું આયોજન કરવામાં આવી રહ્યું?
આ મહાકાલેશ્વર મહાદેવ મંદિર છે અને આ જે મંદિર જે છે એની બાજુમાં સાંઈબાબાનું અને એક બાજુ રામ ભગવાનનું, એમ કરીને આ મંદિર ઓમ સાંઈરામ મંદિર તરીકે ઓળખાશે, કારણ કે અમારું નજીકનું ભવિષ્યનું આયોજન છે સાંઈબાબાનું મંદિર અને આ રામ ભગવાનનું મંદિર. માતૃશ્રી ચેરીટેબલ ટ્રસ્ટ પરિવાર અને સુશીલા ચેરીટેબલ ટ્રસ્ટ પરિવાર, સુશીલા ચેરીટેબલ ટ્રસ્ટ પરિવારના આદરણીય શ્રી પ્રમુખ શ્રી રાજુભાઈ ચૌધરીએ, હું ઉપપ્રમુખ હોઉં અને રાજુભાઈ, આદરણીય શ્રી રાજુભાઈ આપણે એડિટર પણ હોય જનાદેશના, એટલે એમની વ્યસ્તતાને કારણે એને આ વિસ્તાર એની ટોટલી મારા પર જવાબદારી સોંપી છે. એટલે મારા માટે આ વિસ્તાર મારા માટે સવિશેષ બની ગયેલો છે. અને જ્યાંથી આદરણીય શ્રી રાજુભાઈ સાહેબે મને જે જવાબદારી સોંપી છે ત્યાંથી આ વિસ્તાર માટે કંઈ ને કંઈ કરવા માટે, ચાહે તહેવાર હોય, ચાહે જાહેર આયોજન હોય, જેમ કે બ્લડ કેમ્પ હોય કે આપણે ભૂતકાળ નજીકના ભૂતકાળમાં જોયું હોય, ગોકુળ આઠમ હોય, નવરાત્રિ હોય, દિવાળી હોય, છત્રપતિ શિવાજી જયંતિ હોય કે કોઈ પણ તહેવાર હોય, કે અત્યારે આપણે કપિલ વસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જોયું હશે કે આપણે પચાસ રક્તદાન આપણે બ્લડ બોટલ એકત્ર કરી શક્યા. આ બધું સુશીલા ચેરીટેબલ ટ્રસ્ટ પરિવાર એ આદરણીય શ્રી રાજુભાઈ ચૌધરી પ્રમુખ સાહેબના માર્ગદર્શન હેઠળ મને જે જવાબદારી સોંપવામાં આવી એ માત્ર ને માત્ર છ મહિનાના ટૂંકા ગાળામાં આપણે જોઈ શક્યા છે. હું સૌથી વધારે આ વિસ્તારની પ્રજાજનો સ્લમ વિસ્તાર પછાત વિસ્તાર છે અને એ પછાત વિસ્તારની મેં લાગણીને માન આપ્યું અને એને કીધું આદરણીય શ્રી રાજુભાઈને કે આ સ્લમ પછાત વિસ્તાર છે એટલે ફી ભરી નહીં શકે. તો આદરણીય શ્રી રાજુભાઈનું ઉદાર દિલ હાથે એમણે ચોખ્ખું શબ્દમાં કહ્યું કે મનીષભાઈ કંઈ વાંધો નહીં, એમની ફી જે કંઈ હશે સુશીલા ચેરીટેબલ ટ્રસ્ટ પરિવાર થવાની તો એ બધી ફી હું જાતે ભોગવી દઈશ. છ મહિના ટૂંકા ગાળામાં આપણે ત્રણ હજારથી વધુ સભ્યો આપણે સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટના જે બનાવી શક્યા એનું માત્ર ને માત્ર એક જ કારણ છે કે આદરણીય શ્રી રાજુભાઈએ એ એક પણ રૂપિયાની ફી લીધી નહીં. અહીંયા લગભગ પ્રિયંકા એક, પ્રિયંકા બે, સહજાનંદ સોસાયટી હોય, શિવદર્શન સોસાયટી હોય, ખોડિયારનગર હોય, શ્રદ્ધા સોસાયટી હોય કે શ્રી સાઈ શક્તિ હોય કે અલ્પદિવાસ હોય, નવો અલ્પદિવાસ હોય કે ડીંડોલી કામતળ હોય, પંદરથી વીસ હજારનું આયોજન કરવામાં આવ્યું. એમ તો આ ત્રીજી સાલગીરા છે. પહેલી સાલગીરામાં પાંચ હજાર, બીજીમાં સાત હજાર ને આ વખતે સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટે જે સપોર્ટ આપ્યો એટલે વીસ હજાર સુધી અમે સાહસ કર્યું.
સુરતના ડીંડોલી વિસ્તાર પ્રિયંકા સોસાયટીમાં મહાકાલેશ્વર મંદિરમાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે આજે અહીંયા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે દેવાદિદેવ મહાદેવની ઉપાસનામાં અહીં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. એક નહીં, બે નહીં, પરંતુ વીસ હજાર લોકોના ભંડારાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે કેવી રીતે અહીંયા ભંડારાનું આયોજન થઈ રહ્યું છે. કેટલા બધા લોકો ભંડારાનો લાભ ઉઠાવી રહ્યા છે. મંદિરની ત્રીજી સાલગીરા નિમિત્તે અહીં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કેવી રીતે લોકો ભંડારાનો લાભ ઉઠાવી રહ્યા છે, પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. દેવાદિદેવ મહાદેવના મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે અહીં મોટા પ્રમાણમાં ભજન સંધ્યા સહિત ભંડારાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર પરવીન પઠાણ સાથે સહયોગી સુભાષ ઠાકરે, janadesh news, surat.